નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કાયદેસર અને શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન રોકવા માટે કલમ 144નો ઉપયોગ કરવો ખોટી બાબત છે, સુપ્રીમ કોર્ટ. બંધારણમાં શાંતિપૂર્ણ દેખાવો અને પ્રદર્શનનો મૂળભૂત અધિકાર છે. દેશભરમાં વિરોધ દેખાવો રોકવા માટે વારંવાર સીઆરપીસીની કલમ 144નો ઉપયોગ થતો હોવા અંગે સુપ્રીમ કોર્ટે સોમવારે સવાલ ઉઠાવ્યા. જસ્ટિસ અભય ઓઝા ઓફ અને ઉજ્જવલ ભુઈયાની બેન્ચે કહ્યું કે આ એક પ્રવૃત્તિ થઈ ગઈ છે. જ્યારે જ કોઈ વિરોધ દેખાવો થાય છે એટલે કલમ 144નો આદેશ જારી કરી દેવામાં આવે છે. આ ખોટો સંદેશો આપશે. સુપ્રીમ કોર્ટ ઝારખંડ હાઈકોર્ટના એક નિર્ણય વિરુદ્ધ ઝારખંડ સરકારની અરજી રદ કરતા આ ટિપ્પણી કરી હતી. હાઈકોર્ટે નિશિકાંત દુબે સહિતના અન્ય ભાજપ નેતાઓ વિરુદ્ધના તોફાનોના કેસને રદ કરી દીધા હતા. કોર્ટે કહ્યું હતું કે બંધારણે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શિત કરવા દેખાવો અને પ્રદર્શનોનો મૂળભૂત અધિકાર આપ્યો છે. હવે દર્શક મિત્રો, આ ત્યાં કોંગ્રેસની સરકાર હશે અગર ભાજપ વિરુદ્ધની સરકાર હશે, એટલે સુપ્રીમ કોર્ટે જે હુકમ કર્યો એ ન્યાયની વાત છે. પરંતુ સુપ્રીમ કોર્ટનો જે હુકમ છે એ ગુજરાતમાં લાગુ કેમ નથી પડતો? કારણ કે ગુજરાતમાં 144 તુરંત લાગુ કરી દેવામાં આવે છે. એવી રીતે પૂરા ગુજરાતમાં અને અમારા બોટાદમાં પણ 144 લાગુ કરી દેવામાં આવે છે. કોઈ કાયદેસરની પોતાનો હક માગવા જાય, પોતે શાંતિપૂર્વક દેખાવો કરે, શાંતિપૂર્વક એમના અધિકારો માગે, ઉપવાસ ઉપર બેસે, તો પણ બોટાદમાં 144 લાગુ કરી દેવામાં આવે છે. એમાં જાણે એમની ઘરની પેઢી હોય એવું વર્તન કરે છે. એમાં ખાસ કરીને તો અધિકારીઓ પણ એવું વર્તન કરે છે કે એમની ઘરની પેઢી હોય, 144 તરત લાગુ કરી દે અને કોઈએ પાંચ માણાએ ભેગું થવું નહીં. એટલે પણ આ તો કેવું લોકશાહી જેવું ખરું કે નહીં કે તમારી નોકરશાહી જ ચલાવવાની છે, લોકશાહી નહીં. એટલે લોકશાહીમાં આ બધા જે અવરોધ છે એ અવરોધ ખરેખર સુપ્રીમ કોર્ટે નાબૂદ કર્યા છે. પણ અહીંયા ગુજરાતમાં એમની પોતાની અધિકારીઓ મનમાની ચલાવે છે અને મનમાની ચલાવવામાં સરકારને પણ મજા આવે છે. સરકારને એમનો વિરોધ કરતા હોય એની વિરુદ્ધ પોલીસ તરત એક્શન લે, 144 144 કરી, એટલે સરકારને પણ મજા આવી જાય છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.